હાલ સમાચાર આવી રહ્યા છે. રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમાંદા મહાજની ગુજરાત પ્રદેશની કારોબારી બેઠક મળી. પ્રદેશ અને જિલ્લાના હોદ્દેદારો હાજર રહ્યા. ભારત દેશમાં વસતા મુસ્લિમ પસમાંદા સમુદાયના લોકોને પોતાના હકો અને અધિકારો મળે અને સરકારી યોજનાઓ સમાજના લોકો સુધી પહોંચાડવા માટે સતત કામ કરતું સંગઠન એટલે રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમાંદા મહાજ. આ સંગઠન આખા ભારત દેશના અલગ અલગ રાજ્યોમાં કામ કરી રહ્યું છે. દરેક રાજ્યમાં આ સંગઠનની ટીમો બની રહી છે. મુસ્લિમ પસમાંદા સમાજના લોકો આગળ આવી શિક્ષિત બને અને સમાજના જે વિચારધારા છે એને બદલી સમાજમાં લોકો, મહિલાઓ સહિત સમાજના આગેવાની કરે એવા સતત પ્રયાસો આ સંગઠન કરી રહ્યું છે. અમદાવાદ ખાતે યોજાયેલા પ્રદેશ કારોબારી મિટિંગમાં ખાસ મહેમાન તરીકે પધારેલા ભરતભાઈ પત્ની, જેઓ સામાજિક ન્યાય અને સશક્તિકરણ મંત્રાલય, ભારત સરકારના સભ્ય છે, જેઓએ પણ પસમાંદા સમાજના લોકોને આગળ આવી પોતે અને પોતાના સમાજને આગળ લાવવા આહવાન કર્યું હતું અને જરૂર પડે એ પણ સંગઠનને મજબૂતીથી સાથ સહકાર આપવા જણાવ્યું હતું. આ પ્રસંગે રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમાંદા મહાજ ગુજરાત પ્રભારી મહંમદ બાપુ હાજર રહ્યા હતા. પ્રદેશ અધ્યક્ષ એડવોકેટ રિયાઝ શેખજીએ ગુજરાતમાંથી પધારેલા તમામ પ્રદેશ અને જિલ્લાના હોદ્દેદારોનો આભાર વ્યક્ત કર્યો હતો અને સમાજને કઈ કઈ રીતે મદદરૂપ કરી શકાય એના પર વિસ્તૃત માહિતી આપી હતી. જેમાં પ્રદેશ અધ્યક્ષ દ્વારા પણ આપણા ભારત દેશના યશસ્વી માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનો મન કી બાત કાર્યક્રમ દરેક જિલ્લા હોદ્દેદારો નિહાળવા જણાવ્યું હતું. સાથે ભારતીય જનતા પાર્ટીની સાથે રહી લોકસેવામાં સતત પોતાનું યોગદાન અને સમાજના લોકોને મદદરૂપ થવા જણાવ્યું હતું અને ભાજપ સરકાર દ્વારા હર ઘર તિરંગામાં જોડાવા અને તિરંગા યાત્રાનું આયોજન કરવા પણ જણાવ્યું હતું. ગુજરાત પ્રદેશની કારોબારીનું બેઠક આયોજન મહિલા મોરચા દ્વારા કરાયું હતું, જેમાં પ્રદેશ મહિલા અધ્યક્ષ યાસ્મીન વોહરા, જેઓ કેટલીક સામાજિક સંસ્થાઓ સાથે સંકળાયેલા છે અને ભારતીય જનતા પાર્ટીમાં ઘણા વર્ષોથી લઘુમતી મોરચામાં પોતાની જવાબદારી નિભાવી રહ્યા છે, જેમને સમાજના લોકોને પણ મહિલાઓને શિક્ષિત બનવા અને પગભર થવા મેસેજ આપ્યો હતો. આ મિટિંગમાં 10થી 12 જિલ્લાના પ્રમુખો, તાલુકા, શહેરના પ્રમુખો હાજર રહ્યા હતા. રિપોર્ટર દિવાન નઝીર, વેડચ.
मेरा नाम यास्मीन बोहरा है। राष्ट्रवादी मुस्लिम पसमंदा महाज की मैं गुजरात स्टेट प्रेसिडेंट हूँ। आज हम लोग ने अहमदाबाद सर्किट हाउस में पसमंदा महाज का गुजरात कारोबारी बैठक रखा है। इसके अंदर हमने बहुत ही महत्वपूर्ण मुद्दों पे चर्चा की, खासकर पसमंदा महाज को एजुकेशन के स्तर पे कैसे आगे बढ़ाया जाए, कैसे आत्मनिर्भर किया जाए, उस पर बहुत सारी चर्चा विचारणा हुई और बहुत ही महत्वपूर्ण निर्णय भी लिए गए, जैसे कि स्किल सेंटर को ओपन करना, लीगल सहाय को मुफ्त करना, महिला एवं बाल विकास के ऊपर बहुत सारी योजनाएं लोगों तक घर घर तक पहुंचाना, इस विषय पे बात हुई। साथ ही हमारी जो सरकार है, भाजपा सरकार, उसका पसमंदा जो हमारा पूरा महाज है वो समर्थन करता है और आने वाले दिनों में जो भी इलेक्शन होंगे उसके अंदर भी पसमंदा महाज पूरी तरह से भाजपा सरकार को समर्थन करेगा।
નમસ્કાર, હું ગુજરાત રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમંદાનો અધ્યક્ષ રિયાઝ શેખ. રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમંદાની મિટિંગનું આયોજન અમદાવાદ ખાતે કરવામાં આવ્યું હતું. આ બેઠક ગુજરાત પ્રદેશની કારોબારી હતી, જેમાં પ્રદેશના તમામ હોદ્દેદારો, જિલ્લા, મંડળ, શહેરના તમામ હોદ્દેદારો એ હાજરી આપી હતી. આ અમારું સંગઠન ભારતીય જનતા પાર્ટી સાથે પ્રેરિત થઈને કામ કરે છે અને આવનારા સમયમાં જે મહાનગરપાલિકાના ઇલેક્શનોમાં પણ ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ વધારવા માટે મદદરૂપ થશે અને અમે નવા કાર્યકર્તાઓ સાથે વાર્તાલાપ કરીશું, જે લોકોને સરકારની વિવિધ યોજનાઓથી વંચિત રાખવામાં આવ્યા છે, જે લોકોએ 70 વર્ષથી એક મોહરો બનાવ્યો છે મુસ્લિમ સમાજને, એક પસમંદા સમાજને. જે પસમંદા સમાજ એક પીછડા સમાજ છે, જેની ઉપર ધ્યાન આપવામાં નથી આવ્યું, એવા સમાજને અમે એમની જોડે જઈશું, એમની મુલાકાત લઈશું, એમની વાર્તાઓ, એમની વાચાઓ, એમના પ્રશ્નોને સરકાર સુધી પહોંચાડીશું તેવી અમે આ આજના મિટિંગમાં પ્રેરણા લીધી છે. અને આ સંગઠન આખા ગુજરાત રાજ્યમાં વિવિધ ક્ષેત્રોમાં જઈને અને આની એક શરૂઆત થઈ ગઈ છે અને શરૂઆત થશે અને અમે આ એક સંગઠનને ખૂબ મોટા પ્રમાણે આવનારા સમયમાં એક સંમેલન કરવા જઈ રહ્યા છે. આ આખું એક સંગઠન ભારતીય જનતા પાર્ટીને પ્રેરિત છે. જય હિન્દ, જય ભારત.